સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ડિંડોલી પોલીસને મળી સફળતા. પીટીવાય યાર્નના 637 નંગ કાર્ટૂન કિંમત રૂપિયા 25 લાખના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. સુરતના ડિંડોલી police સ્ટેશનની સર્વેલન્સ ટીમે અનડિટેક્ટ ગુનાહિત વિશ્વાસઘાતના ગુનામાં ચોંકાવનારી સફળતા પ્રાપ્ત કરી છે. 22 સપ્ટેમ્બરના રોજ વલસાડ જિલ્લાના ભિલાડમાંથી પીટીવાય યાર્નના 637 નંગ કાર્ટૂન કિંમત રૂપિયા 25 લાખનું અપહરણ કરવામાં આવ્યું હતું. ટ્રક નંબર GJ 34 T 1423માં માલ ભરીને ડિંડોલી વિસ્તારમાં ડ્રાઈવર દ્વારા ટ્રકને બિનવારસી મૂકી દેવામાં આવ્યો હતો. ડિંડોલી પોલીસના અધિકારીઓની નેતૃત્વ હેઠળની ટીમે ચોક્કસ બાતમીના આધારે 5 દિવસ બાદ આરોપીઓ રીકુ મુન્ના ખટીક અને કમલ રાધેશ્યામ તાપરિયાને ઝડપી પાડી તેમની પાસેથી 25 લાખના મુદ્દામાલને રિકવર કરવામાં ડિંડોલી પોલીસે સફળતા મેળવી છે. police કમિશનર અનુપમસિંહ ગહેલોત અને ખાસ police કમિશનર વાબાંગ ઝમીર સહિતના અધિકારીઓએ આ સિદ્ધિ પર ડિંડોલી police પ્રત્યે પ્રશંસા વ્યક્ત કરી છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.